નમસ્કાર, કચ્છ ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંડવી તાલુકાના શિરવા ગામમાં ગ્લોબલ ફ્રૂટ્સ બજાર દાડમ મંડી શરૂ કરવામાં આવી હતી.
કુળદેવી શ્રી આશાપુરા માતાજી તથા કુળદેવી શ્રી સોદેવપીર દાદાની અસીમ કૃપા અને વડીલોના આશીર્વાદ તેમજ ખેડૂત ભાઈઓ અને વેપારી મિત્ર મંડળના સાથ અને સહકારથી અમારું આ બીજા વર્ષમાં સાહસ કરેલ છે. પ્રથમ વર્ષે ખેડૂત મિત્રોનો સારો એવો પ્રતિસાદ મળ્યો હતો તેવું વિપુલભાઈ ગોરીએ જણાવ્યું હતું. ગ્લોબલ ફ્રૂટ્સ બજાર દાડમ મંડીનો બીજા વર્ષમાં મંગલ પ્રવેશનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવતા આ સાહસને બિરદાવવા ખેડૂતો, ગામ લોકો, આસપાસના ગામ લોકો, રાજકીય સામાજિક આગેવાનો, પરિવારજનો, મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Office number 17, DS complex, Mandvi Naliya road, Shirva ખાતે ગ્લોબલ ફ્રૂટ બજારનું પ્રારંભ થયું છે, ત્યારે તેના આયોજકો કલ્પેશભાઈ પટેલ, શ્રી રામ કોટન, વિપુલભાઈ ગોરી, મલિકભાઈ શીરુ, રમજુભાઈ શીરુ, મહેશભાઈ ભાનુશાલી, યશપાલસિંહ જાડેજા એ સૌનો સાથ સહકાર મળવા બદલ આભાર માન્યો હતો. બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દેશ વિદેશમાં દાડમની ગ્લોબલ ફ્રૂટ બજાર દ્વારા મોટી માંગ ઉઠી છે. ખેડૂત મિત્રોએ જણાવ્યું હતું કે પ્રથમ વર્ષે અમને અહીં સારો એવો નફો મળ્યો હતો, બીજા વર્ષમાં પણ અમને સારો એવો અહીંથી પ્રતિસાદ મળશે તેવું ખેડૂત મિત્રોએ જણાવ્યું હતું.
ખરેખર આજે હું વિપુલભાઈ તથા એમની ટીમને અભિનંદન આપું છું. ગ્લોબલ ફ્રૂટ માર્કેટ એ ખરેખર આ આપણા માટે અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ હતું. આજુબાજુમાં કોઈ મંડી નથી. આજે કચ્છમાં એક દાડમનો એક મોટોમાં મોટો મંચ ઊભો થયો છે કૃષિ માટે, ને ખરેખર આખી આ બધા ટીમને આજે અભિનંદન આપું છું. વિપુલભાઈ, વિનોદભાઈ તથા શિજુભાઈ તથા મહેશભાઈ, મલિકભાઈ, સર્વ ટીમને, રમજુભાઈને ખરેખર અભિનંદન આપું છું. યશપાલસિંહ જાડેજા, બધાને ખરેખર આ બહુ સારું કામ છે અને બહુ મોટું કામ છે. ભગવાન એમને આશીર્વાદ આપે ને એમના કાર્યમાં એ સફળ થાય. બોલ શ્રી સોઢી પીર દાદા કી જય.
ભાઈ, અસલામ વાલેકુમ. પાંજા મહાજન ભા, અજ મલિકભાઈ, વિપુલભાઈ અજ ફ્રૂટ જી બાજાર બંડી ખોલ્યો. ઈ માલિક ઇની જે રોજી में મિની ભાઈ જે હિન્દુ મુસ્લિમ જે બરકત દે ને બ્યો નરો અસાંજે ગામ ને એકતા બહુ સારી હે. માલિક અહિડી જ એકતા રખે ને બહુ હિન્દુ મુસ્લિમ કે સારો રખે ને આબાદ બનાए માલિક મણી કે ને એની જે રોજી में બરકત દે. બાવા જાસિમ શાહ, સિરવા ગામ, માંડવી તાલુકો, ગામ સિરવા. અસલામ વાલેકુમ રહેમતુલ્લાહ. હિન્દુ બા કી જય માતાજી, જય માતાજી.
હું વિપુલ.
અમારી આ ગ્લોબલ ગ્રુપ બજાર, જે અમે વિપુલ ગોરી, હું, મલિક શીરુ, રમજુ શીરુ, પછી મહેશ ભાનુશાલી અને યશપાલસિંહ જાડેજા, અમે જે આ આગલા વર્ષે અમને ખેડૂતોનો બહુ સારો પ્રતિસાદ મળ્યો એ બદલ બધાને આભાર. હવે આ વર્ષે અમે બીજા વર્ષમાં સાથે ચાલુ કરવા જઈએ છીએ, તો આ વર્ષે બી અમારો આ બહુ સારો અહીંયા ખેડૂતોને બી ઉપયોગી થશે અને આગલા વર્ષે અમારો બહુ સારો કામ રહ્યો અને બધો અમારો સંતોષકારક કામ રહ્યો. બધા ખેડૂતોને મળીને અહીંયાથી જે લાંબે જવું પડતું હતું બધો અહીંયા જ થઈ ગયો. સમગ્ર અમારા જે શિરવા ગામનો અહીંયા પહેલી અમે પહેલ કરી છે, એ બદલ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
વિપુલભાઈ, આ આપણો જે દાડમ છે કયા કયા દેશોમાં જતો હોય?
ખેડૂતોનો. હમણાં દુબઈ, બાંગ્લાદેશ, પછી ઇન્ડિયામાં મોટી મંડી છે. એ બહુ સારો આપણો કચ્છનો માલ છે અહીંયા, ખાસ કરીને માંડવી વિસ્તારનો. એટલે
ખાસ ખેડૂતોને શું ફાયદો થશે? આ જે બજાર ચાલુ થઈ છે, કેટલો ફાયદો થશે?
ખાસ કરીને હમણાં પહેલાં જે 4-5 વર્ષ પહેલાં જે માર્કેટ ના હતી, ખેડૂતોને લાંબો જવો પડતો હતો. જો માર્કેટ આવે તો જ ખેડૂતનો માલ આવે ને જો માર્કેટ આવે તો જ ખેડૂતોને ભાવ મળે છે. એ બદલ અહીંયા આપણા બધા ગ્રામ્ય વિસ્તારને બહુ સારો ફાયદો થયો છે.
વિપુલભાઈ, આ વિચાર તમને કેવી રીતે આવ્યો? એક વર્ષ અગાઉ તમારી આખી ટીમને આ વિચાર કેવી રીતે આવ્યો?
ભાઈ, હું મુંબઈ રહું છું. અમારા મહેશભાઈ, મલિકભાઈ, અમે બધે સાથે કામ કરીએ છીએ. પટેલ છે, અમારા બધા ગ્રુપ, ખેડૂતો, આગેવાનો, મિત્રો, પરિવાર બધા માંડવીમાં જે વેપારીઓ છે એ કીધું કે અહીંયા જગ્યા પડી છે, આપણી સામે હોટલ છે, તો આ યુઝ થાય. એટલે આ લોકોનો આગ્રહથી અમે શું કીધું કે હવે આપણો આ થોડો કંઈક કરીએ તો ખેડૂતોને બી ફાયદો થાય, આપણા ગ્રુપના, આપણા ગામનું બી નામ રોશન થાય, સમગ્ર વિસ્તારનો સારો થાય, એટલા માટે અમે આ ચાલુ કરી છે. અને આગલા વર્ષે બહુ સારો પ્રતિસાદ મળ્યો. આ વર્ષે એનાથી બી સારો હજી અપડેટ થાય છે હજી ઘણું. અને હવે તો આ લગભગ 12 મહિના ચાલુ જ રાખશું, આના પાછળ બીજો બી કામ ચાલુ કરશું.
ગ્લોબલ ફ્રૂટ માર્કેટના દ્વિતીય વર્ષ પ્રવેશની અંદર હું સૌપ્રથમ તો ગ્લોબલ ફ્રૂટ માર્કેટના આ ગ્રુપને અને સમગ્ર આ વિસ્તારના ખેડૂતોને તેમજ વિપુલભાઈને અને તેમની ટીમને અભિનંદન આપું છું. આ વિસ્તારમાં આ પહેલ કરી વિપુલભાઈ અને ગ્લોબલ ગ્રુપે એટલું સરસ કાર્ય કર્યું છે કે મુંબઈ રહીને પણ કચ્છના ખેડૂતો માટે આવું માર્કેટ ઊભું કરી અને ખેડૂતોને ઉપયોગી થવાની એમની ભાવના આમાં છતી થાય છે. આ સાથે સાથે આ વર્ષની અંદર ફ્રૂટ માર્કેટ છે એ ગ્લોબલ એનું નામ જે છે એ ખરેખર એ લોકો સાર્થક કરી રહ્યા છે. મંડીમાં આ લોકો જે માલ લઈ આવે છે એને એક્સપોર્ટ લાઇન સુધી લઈ જવાની આ ભાવના અને જે પ્રયત્ન છે એ ખૂબ જ આવકારદાયક છે. અને આવનારા વર્ષોમાં આ વસ્તુ જે છે એ દરેક જગ્યાએ જેને કહેવાય ને કે આ વસ્તુ ફેલાશે અને જેના લીધે આજે જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે પણ યોજનાઓ છે એ પણ સાર્થક થાય છે અને દાડમ માટે મળતી સબસિડીઓ અને જે વસ્તુઓ છે એ ખેડૂતોને પાક પકવવા માટે જે ઉપયોગી થઈ અને પાક જે થાય છે એને ખરેખર ગ્લોબલ માર્કેટ એને સાર્થક એવી રીતે કરે છે કે એ માર્કેટમાં એને કેમ પહોંચાડવો, વિદેશોમાં કેમ પહોંચાડવો અને આ જે ક્વોલિટી માલ જે છે એનું વધારેમાં વધારે ઉપાર્જન, કિંમત કેમ મળે, એનો આ સૌથી સુંદર પ્રયાસ છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. આ વર્ષે આટલું છે તો આવતા વર્ષે હજી પ્રગતિ કરે અને સમગ્ર વિશ્વમાં આ ગ્લોબલ ગ્રુપનું, શિરવાનું અને આ વિસ્તારનું ગૌરવ ઊભું થાય એવી ભાવના સાથે હું એમને ફરી ફરી અભિનંદન આપું છું. અભિનંદન આપું છું બધા ખેડૂતોને, અભિનંદન આપું છું આ ગ્રુપના સર્વેને અને ટીમને. જય હિન્દ.
આજે રોજ માંડવી તાલુકાના શિરવા ગામ મધ્યે ગ્લોબલ ફ્રૂટ માર્કેટનું સતત બીજા વર્ષે આજે જ્યારે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે હું મારી હૃદયતાપૂર્વકની શુભકામના આપું છું કે આ મંડી છે જે અહીંયા દાડમની ખાસ કરીને જે માલ આવશે અને એ માલ જ્યારે આપણું આ વિસ્તારનો માલ વિદેશમાં આ મંડીના જે ભાઈઓએ સાહસ કરી છે, ખાસ કરીને વિપુલભાઈ છે, કલ્પેશભાઈ, મલિકભાઈ, રમજુ મામા અને જે કોઈ એમાં સહયોગી છે એ બધાને હું હૃદયતાપૂર્વકની શુભકામના આપું છું. અને કલ્પેશભાઈ પટેલ શ્રીરામ વાળા જે ભાઈઓ છે એ ભાઈઓ દ્વારા ખાસ જે અહીંયા એક મંડી જે આ વિસ્તારના તમે જોઈ શકો છો ઘણો બધો દાડમનું વાવેતર છે અને એ ખેડૂતોને પૂરતો ભાવ મળે એના માટે એ લોકોએ જે સાહસ કર્યો છે એને હું બિરદાવું છું અને ખૂબ ખૂબ હૃદયતાપૂર્વકના અભિનંદન આપું છું. આજે અહીંયા જોઈ અને એક કચ્છની જે કોમી એકતાનો મને દર્શન થવાનો જે ખરેખર લાવો મળ્યો એને પણ હું ધન્યવાદ આપું છું કે બધા જ ભાઈઓ, હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા સાથે મળી અને આપણા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળે એના માટે જે આ સાહસ કર્યો છે એને હું બિરદાવું છું. અને ખાસ જોઈને મને અતિ આનંદ એ થયો કે અહીંયા બટુક ભોજન આજે જોયું. આ ખરેખર વસ્તુ આપણી વર્ષો પહેલાંની એક પદ્ધતિ હતી કે આપણે કાંઈ પણ નવો સાહસ કરીએ તો આપણે બાળકોને અને નિયાણીઓને ભોજન કરાવતા હતા. એ પ્રથાને જાળવી રાખી છે એટલે એના ખૂબ ખૂબ હું રમજુ મામા, વિપુલભાઈ અને કલ્પેશભાઈ, મલિકભાઈને અભિનંદન આપું છું કે ખરેખર આ એક જે આપણી પરંપરા છે એને તમને જાળવી રાખી છે એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી શુભકામના પાઠવું છું.
આજે શિરવા મધ્યે ગ્લોબલ માર્કેટિંગથી આ વિપુલભાઈ તથા તેમના સાથીદારો આ ગ્લોબલ માર્કેટિંગનું ઉદ્ઘાટન કરી અને બીજા વર્ષમાં પ્રવેશ કરે છે. અહીંના ખેડૂતોને અમોને સાંજના દિવસનો માલ ઉતારીને સાંજના આવીએ તો નજીકમાં ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો ઓછો લાગે છે અને થોડો ઘણો માલ હોય તો અહીં આવીને અહીં આપી દઈએ છીએ અને સારા ભાવ મળે છે અને અને પૈસામાં પણ વ્યવહારિક રીતે બધી રીતે વ્યવસ્થિત છે. તો અમે ખેડૂતો બધાએ સાથ સહકાર આપશું. ગઈ સાલે પણ આપ્યો હતો અને દરેકને વિનંતી કે તમને મજા આવે તો અહીં લઈ આવજો. મંડીઓ તો કચ્છમાં ઘણી છે લાંબી છેટે, પણ આપણે દૂર પડે. આજે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ બહુ વધી જાય છે એના એટલે આ અહીં નજીકની જે હોય, ગમે તે આ મંડી હોય કે બીજો કોઈ પ્રોજેક્ટ હોય, તો દરેક નજીકના માણસોને અહીંયા સુવિધા સારી રહે છે અને આમ અમારી ખેડૂતોની શુભેચ્છા છે.
બોલો ભારત માત કી. હવે હું તો આખી બીજી વાત ઉપર ચાલ્યો જાઉં છું કે મોદીએ જે આપણા મોદી સાહેબે જે આપણને મંત્ર આપ્યો કચ્છ માટે, હરેક મિટિંગમાં એ કચ્છનું નામ લે છે, હરેક ઠેકાણે કચ્છનું નામ લઈને કચ્છના ખેડૂતો મને દિલથી પણ વધુ પ્રિય છે. મારી આખી ચેનલ એ લોકોએ ઉપાડી લીધી છે ને જે એનો આ દાખલો શિરવા મંડી છે. શિરવા મંડીમાં આજે કેટલા બધા દાડમ આવે છે, આજે કરોડની કરોડોની પેદાશ થાય છે ખેડૂતોની. તો એ મોદી સાહેબનું સપનું આપણા સહકાર કર્યું, એમાં આપણે શિરવા પણ એમાં જોડાઈ જાય છે. અને આજે બીજું વર્ષ થયું વિપુલભાઈને, મલિકભાઈને, એ લોકોને ગઈ વખતે પણ એ લોકોએ બહુ સારું રિઝલ્ટ આપ્યું, ખેડૂતોને સારામાં સારા ભાવ આપ્યા, હજી પણ સારામાં સારા ભાવ અપાવશે એવી હું આશા રાખું છું. અને મોદી સાહેબ જે છે એને આપણે પૂરેપૂરો ટેકો આપી ને જે આપણે આ જે સપોર્ટ કરીએ છીએ ખેતીમાં, એ ઉત્પાદન થાય છે. હું તો આખા દેશ વિદેશમાં ફરું છું. હમણાં જ હું ઔરંગાબાદમાં હતો, ત્યાં શિરવા માર્કેટની મેં વાત કરેલી, આ તમારી માર્કેટની પણ વાત કરેલી કે અમારા શિરવા ગામમાં દાડમની માર્કેટ થઈ છે ને લગભગ 10-20 કરોડના દાડમ માર્કેટમાં આવ્યા ને એ વેચાણા છે, સારામાં સારા ભાવ મળ્યા છે. તો આ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભગવાન એમને બહુ શક્તિ આપે અને એ બહુ આગળ વધે ને ખેડૂતોને સારામાં સારા ભાવ અપાવે એ માટે એમને હું ખૂબ ધન્યવાદ આપું છું.
આ માર્કેટમાં દાડમ છે ને અહીંયાથી દેશ વિદેશમાં જઈ રહ્યા છે. એક્સપોર્ટ ક્વોલિટીના માલ પણ અહીંયાથી જઈ રહ્યો છે. સર્વપ્રથમ તો કહીશ કે ખેડૂતો માટે સારામાં સારી વસ્તુ છે કે ખેડૂતો અને દાડમનો સાચો ને શુદ્ધ ભાવ મળી રહ્યો છે. કોઈ અહીંયા ઠગાઈબાજીને પણ એ પણ નથી થતી, એ પણ બહુ સારામાં સારી વસ્તુ છે. ને હું ભાગીદાર મિત્રોને પણ બધાને ધન્યવાદ પાઠવીશ કે તમે આવી રીતે સારી મહેનત કરજો ને હજીને ખેડૂતને બહુ સારો સરકાર તરફથી પણ સારો પ્રોત્સાહન મળી રહ્યો છે ખેડૂત મિત્રોને, તો એ પણ પ્રોત્સાહન પણ અહીંયાથી થઈ રહ્યો છે. ને આ ભાગીદારોને વિનંતી કે સૌથી વધારે ભાવ તમે અપાવી શકો ખેડૂત મિત્રોને. આવા મોંઘવારીના જમાનામાં જ્યારે દાડમની ખેતી કરવી એ બહુ અઘરી વસ્તુ છે ને આજે મંડી અહીંયા ખુલી છે તો આ મંડીને પણ ખૂબ ખૂબ ધન્યવાદ ને ખૂબ ખૂબ બધાને ધન્યવાદ.
આજે ગ્લોબલ ફ્રૂટ બજારનું વિપુલભાઈ, મલિકભાઈ, બધી આખી ટીમે જે શરૂઆત કરી છે.
જો ભાઈ, આજે આપણે જાણીએ છીએ તેમ ખેતી ઘણી અઘરી થઈ ગઈ અને એમાં પણ મોટે ભાગે પટેલ સમાજ કે દાડમમાં સફળ રહ્યો અને એની મહેનત છે, કારણ કે આ વસ્તુ એવી છે કે રોજ એને ટ્રીટમેન્ટ જોઈએ છે. ત્યારે કારણ કે મોટા પ્રમાણમાં કચ્છમાં દાડમનું ઉત્પાદન થાય છે અને જે માર્કેટનો પહેલાં પ્રશ્ન બહુ હતો કે ક્યાંક 20 રૂપિયે કિલો વેચાતા હતા. આજે માર્કેટ ઊભી થઈ કે જથ્થાબંધ માર્કેટ માટેની વ્યવસ્થા જે વેપારીઓ કરી અને એને સારા ભાવ મળે છે, એટલે જ આ વ્યવસાય, કારણ કે ખેતીનો વ્યવસાય ટકાવવો અઘરો છે. કારણ કે ક્યારેક એવું થાય કે તમારી કને પાક થઈ જાય તો બજાર ન હોય તો શું કરવું, ખર્ચા વધી ગયા. એટલે ખાસ આ આયોજકો અને જે વેપારીઓ ખેડૂતો માટેનું જે આ માર્કેટ ઊભી કરી છે એને અભિનંદન આપું છું અને વધુમાં વધુ ભાવ ખેડૂતોને મળે એવા પ્રયત્ન થાય, કારણ કે સરકાર તરફથી પણ એના માટે ઘણી સબસિડી મળે છે અને જેના કારણે આજે દાડમની ખેતી થઈ શકે છે. અમારી કને એક હતા ભાઈ ડુમરામાં, બહુ મોટી પાર્ટી બોમ્બેની હતી, પણ એ નિષ્ફળ ગયા, લાખ કરોડોનો ખર્ચો થઈ ગયો અને ખેડી નાખ્યા. પણ કહેવાનો મતલબ એ છે કે ચોક્કસ જે ખેડૂતો છે કે જાગૃત છે, રોજ એને જે દવા કે જે ટ્રીટમેન્ટ કરે છે અને એનું પરિણામ લાવે છે. આપણે 2-3 વર્ષથી જોયો કે આપણે માનકુવાને એ બાજુની પણ બધી માર્કેટો છે અને એમાં મોટી આવક દાડમની થાય છે. અહીંયા પણ કારણ કે ગયા વર્ષથી જે મંડી ઊભી કરવામાં આવી છે અને એને ઘણી સફળતા મળી છે, ખેડૂતોને ઘણો એમાંથી લાભ મળ્યો છે અને વધુ પડતો ભાવમાં લાભ મળે એ માટેના આપણે ખેડૂતો પણ અને વેપારીઓ પ્રયત્ન કરે એવી શુભેચ્છા.
નમસ્કાર સૌને. સૌ પ્રથમ તો ખૂબ જ રાજીપા સાથે કહીશ કે શિરવાની એક જૂની પુરાણી એક તાસીર રહી છે કે સતત ભાઈચારા સાથે, એકતા સાથે એમણે દરેક ક્ષેત્રે કામ કર્યું છે અને એનો જ એક આ તાદસ એક ઉદાહરણ આપણે કહી શકીએ કે જેની અંદર વિપુલભાઈ હોય અને મલિકભાઈ હોય, સાથે સાથે ઘણા બધા એની અંદર મિત્રો એવા છે જે દરેક સમાજમાંથી આવે છે. અહીંયા કોઈ પણ જાતના ભેદભાવ વગર સરસ મજાની મંડીનું અહીંયા આપણે બીજા વર્ષમાં જ્યારે પ્રવેશ થવા જઈ રહ્યો છે ત્યારે ખૂબ ખૂબ એમને હાર્દિક અભિનંદન આપું છું. અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે આજુબાજુના જે ખેડૂત મિત્રો છે એમાં ઘણો બધો ઉત્સાહ આજે દેખાઈ રહ્યો છે, કારણ કે પહેલાં જે માંડવીથી દૂર એમને પોતાનું જે ધાન્ય હોય કે ફળફળાદી હોય એ વેચવા માટે જવું પડતું, ત્યારે ઘણા બધા પ્રશ્નો એમને ટ્રાન્સપોર્ટેશનના હોય કે પછી વિશ્વાસઘાતના હોય, ઘણા બધા એમને પ્રશ્નો થતા હતા. આજે જ્યારે શિરવામાં ગ્લોબલ ફ્રૂટ્સ માર્કેટનું જ્યારે બીજા વર્ષનો આજે ઓપનિંગ થવા જઈ રહ્યું છે, ત્યારે ખરેખર આ જે આખું ટીમ છે ગ્લોબલ માર્કેટની, એમનો એક વિશ્વાસપાત્ર જે એમની નેમ છે, સાથે સાથે એમની જે સેવાઓ છે એમને ખરેખર બિરદાવવા જેવી છે. અને એ જ આપણે આજે જોઈ શકીએ છીએ કે આસપાસના તમામે તમામ ખેડૂત મિત્રો બહોળી સંખ્યામાં આજે પધાર્યા છે. તો હું ફરીથી એમની આખી ટીમને અહીંયાથી હાર્દિક અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત.
હા, હું એમ કહીશ કે સૌને સાદર નમસ્તે. આ ગ્લોબલ મંડીનું અહીંયા ઉદ્ઘાટન બીજા વર્ષની શરૂઆત કરી રહ્યા છે, બહુ સારું જ છે. ગઈ સાલે પણ અહીંયા કને બહુ માલ સારા ભાવ બધા મળ્યા હતા અને બધું સારું હતું. દરેક ખેડૂત ભાઈને મારી એટલી જ વિનંતી કે તમે તાજો માલ લઈને આવો તો બહુ સારા ભાવ મળશે ને બહુ સરસ વ્યાજબી ભાવે કરી રહ્યા છે અહીંયા કને. બહુ સરસ. ગઈ સાલે પણ અમે લઈ આવ્યા તો બહુ સરસ હતું. તો તમે પણ સર્વને વિનંતી કે તમે પણ લઈને આવો, પણ માલ આપણે તાજો લઈને આવવાનો તો વધારે સારું મળશે. બસ એટલું જ. સારો ભાવ વળતર મળશે આપને. બસ.
પટેલ, શું કહેશો કે સારા ભાવ મળતા હોય છે અહીંયા, આપ શું કહેશો?
હા, હું દુર્ગાપુરના પ્રભુલાલ સેંગાણી. અત્યારે આ ગ્લોબલ માર્કેટનું બીજું વર્ષ છે, ઓપનિંગ થઈ રહ્યું છે. ગઈ વખત પણ બહુ સારા ભાવ જ આપ્યા હતા અને આ વખતે પણ કુદરતના જે વરસાદ થયો એના કારણે પાક ઓછો છે, એના કારણે બજાર સારી છે. એટલે ખેડૂતોને બધાને વિનંતી કે તમે બધા જ અહીંયાથી આપણે નજીકમાં પડે પાછું, એટલે આપણે સવારનો તાજો માલ ઉતરે અને બપોર પછી સીધા લઈ આવી, એટલે તાજે તાજો માલ આપણો માર્કેટમાં આવે એટલે એના બજારમાં આપણે સારા મળે. અને આ દાડમ છે એ ખેડૂતો માટે એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. જ્યારથી દાડમ આવ્યા ત્યારથી ખેડૂતને આવકમાં પણ સારું થયું છે કે આપણે મોદી સાહેબનું જે સપનું હતું કે ખેડૂતની આવક ડબલ કરવી, પણ દાડમ અને ઘઉં અને કપાસને આપણે જે વાવતા હતા અને એની અંદર પછી આપણે જે દાડમનો પાક આવ્યા તે પછી ખેડૂતો ડબલ નહીં પણ ત્રણ ગણી આવક બની ગઈ છે. કારણ કે દાડમને બજાર જ એટલી બધી છે અને દાડમની એક કહેવત છે કે 100 બીમાર અને એક અનાર, એટલે 100 બીમારી હોય અને એક આપણે દાડમ ખાઈએ તો પણ આપણે એમાંથી બીમારીમાંથી મુક્ત થઈ જઈએ. એટલે દાડમ ખરેખર બધાને દરરોજ એક દાડમ તો ખાવો જ જોઈએ. અને જો આપણે બધા દાડમ ખાશું અને આપણો પોતાનો જ પાક છે એટલે આપણી તંદુરસ્તી પણ સારી રહેશે. અસ્તુ.